Welcome to my channel J M S C Jainik Math Science Education. આજે આપણે ધોરણ છ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. વિષય - વિજ્ઞાન, પાઠ આઠ, પ્રકાશ પડછાયો અને પરાવર્તન. જો તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરજો. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, કોઈપણ વસ્તુને જોવા માટે ખાલી જગ્યાની હાજરી અનિવાર્ય છે. તો જવાબ છે પ્રકાશ. બે, કબાટ તિજોરીનો અરીસો ખાલી જગ્યા પ્રકારનો અરીસો છે. તો કેવો? અપારદર્શક. ત્રણ, વિશાલ પાસે એક એવો પદાર્થ છે જેના દ્વારા જોતા તેની સામે રાખેલ બોલપેન ઝાંખી દેખાય છે, તો તે પદાર્થ ખાલી જગ્યા પ્રકારનો હશે. જવાબ છે પારભાષક. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ટીકની નિશાની કરો. ચાર, રમા એક વૃક્ષના પડછાયાનું સવારે આઠ વાગે, બપોરે બાર વાગે અને સાંજે ચાર વાગે અવલોકન કરે છે. તો નીચેનામાંથી કયું વિધાન તેના અવલોકન માટે સુસંગત થઈ શકશે? તો પડછાયામાં વૃક્ષનો આકાર અને કદ બંને બદલાય છે. પાંચ, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? તો બૂટનું ખોખું, એનો પડછાયો ક્યારે વર્તુળાકાર ન હોઈ શકે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. છ, તમે જાણતા હોય તેવા પ્રકાશના ઉદ્ગમ સ્થાનો જણાવો. તો સૂર્ય, ચંદ્ર, તારા, આગિયો, ટોર્ચ વગેરે પ્રકાશના ઉદ્ગમ સ્થાન છે. સાત, પડછાયો જેમાં જોવા મળતો હોય તેવી કુદરતી ઘટનાઓ કઈ કઈ છે? તો સૂર્યનું ઉગવું, આથમવું તેમજ સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણમાં પડછાયો જોવા મળે છે તેવી કુદરતી ઘટનાઓ છે. આઠ, પડછાયો જોવા માટે કઈ કઈ બાબતો, પરિસ્થિતિ જરૂરી છે? તો પડછા પડછાયો જોવા માટે કોઈ અપારદર્શક વસ્તુ, પડછાયો ઝીલી શકાય એ માટે પડદો અને અપારદર્શક વસ્તુ પર પ્રકાશ પડતો હોવો જરૂરી છે. નવ, પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય અન્ય કઈ કઈ વસ્તુઓનું પ્રતિબિંબ મેળવી શકાય છે? તો પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય વૃક્ષ, મનુષ્ય, વાહનો, ગમે તે વસ્તુનું ઊંધું પ્રતિબિંબ મેળવી શકાય છે. દસ, નીચે કૌંસમાં દર્શાવેલ ઉદ્ગમ સ્થાન સ્થળોનું કુદરતી ઉદ્ગમ સ્થાન અને કૃત્રિમ ઉદ્ગમ સ્થાનમાં વર્ગીકરણ કરો. સૂર્ય, ફાનસ, બલ્બ, અગ્નિ, મીણબત્તી, આગિયો, ટોર્ચ એનું કુદરતી ઉદ્ગમ સ્થાન અને કૃત્રિમ ઉદ્ગમ સ્થાનની અંદર વર્ગીકરણ કરવાનું છે. તો કુદરતી કુદરતી ઉદ્ગમ સ્થાનની અંદર સૂર્ય, આગિયો આવશે. કૃત્રિમ ઉદ્ગમ સ્થાનની અંદર ફાનસ, અગ્નિ, બલ્બ, ટોર્ચ, મીણબત્તી.
અગિયાર, આપણી આસપાસ જોવા મળતા પદાર્થોનું પારદર્શક, પારભાષક, અપારદર્શક પદાર્થોમાં વર્ગીકરણ કરો. દરેક વિભાગમાં ચાર ચાર પદાર્થો આવે તે રીતે. તો દરેક વિભાગમાં ચાર ચાર પદાર્થો આવે એ રીતે આપણે આસપાસ જોવા મળતા અપારદર્શક, પારદર્શક અને પારભાષકમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો પારદર્શકની અંદર ચોખ્ખું પાણી, હવા, કાચ, કાચની માપપટ્ટી. પારભાષકની અંદર દોહરું પાણી, ધુમાડો, દૂધિયો કાચ, બારીનો કાચ. અપારદર્શકની અંદર દિવાલ, લાકડું, લોખંડ અને દરવાજો. બાર, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે શા માટે જોવું ન જોઈએ? તો ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે જોવું ન જોઈએ, કારણ કે સૂર્યમાંથી નીકળતા પારજાંબલી કિરણો આપણા માટે હાનિકારક છે, તેથી તેની સામે નરી આંખે જોવું જોઈએ નહીં. તેર, પ્રવૃત્તિ. લાલ, ભૂરો, લીલો જેવી જુદા જુદા રંગની પારભાષક વસ્તુઓ લઈ પડછાયો જુઓ. શું દરેક વસ્તુ કે પદાર્થનો પડછાયો કાળો જ જોવા મળે છે? શા માટે? તો લાલ, ભૂરો, લીલો જેવા જુદા જુદા રંગની પારભાષક વસ્તુઓનો પડછાયો કાળો જ જોવા મળે છે, કારણ કે બધી જ વસ્તુઓ અપારદર્શક છે. અપારદર્શક વસ્તુઓનો પડછાયો હંમેશા કાળો જ જોવા મળે છે. ચૌદ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે આ વિધાનની સાબિતી માટે તમારી શાળામાં થયેલ કોઈ પ્રવૃત્તિ વર્ણવો. તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે આ વિધાનની સાબિ- સાબિતી માટે અમે અમારી શાળામાં આ પ્રવૃત્તિઓ અમે સીધી પ્રવૃત્તિઓ કરી છે. એમાં અમે સીધી વાંકી ચૂકી પાઇપ દ્વારા કરી, જેમાંથી જોતા સીધી પાઇપમાંથી સરકતી મીણબત્તી દેખાય છે અને વાંકી ચૂકી પાઇપમાંથી મીણબત્તી દેખાતી નથી. પંદર, જો તમારે કોઈ એક પદાર્થના એકથી વધુ પડછાયા મેળવવા હોય તો તમે શું કરશો? તો પડછાયા આપણને પદાર્થના આકાર વિશે કેટલીક માહિતી આપે છે. આપણે એક પદાર્થને અલગ અલગ રાખતા વધુ પડછાયા મેળવી શકાય છે. માટે આપણે પ્રકાશ ગમ પ્રકાશ સામે પદાર્થને બદલવાથી પડછાયા પણ બદલે છે. સોળ, સવારના સમયે કપડો સૂકવનાર તાર પર લાલ, લીલો, વાદળી એમ ત્રણ જુદા જુદા રંગના સમાન કદના ટુવાલ સૂકવેલા છે. તમને તેમના પડછાયાનો રંગ કેવો દેખાશે? શા માટે? તો ત્રણેય જુદા જુદા રંગના સમાન કદના ટુવાલના પડછાયાનો રંગ કાળો દેખાશે, કારણ કે પડછાયો એ કલર પર કલરનો આધાર રાખતો નથી. પ્રવૃત્તિ પ્રશ્ન ચાર, પ્રવૃત્તિ. નીચે દર્શાવેલ પદાર્થોનો ઉપયોગ કરી પડછાયો મેળવો. આ વસ્તુ અથવા પદાર્થોને જુદી જુદી દિશામાં ફેરવી પડછાયામાં થતા ફેરફારનું અવલોકન કરો અને નોંધો. તો વસ્તુ પદાર્થ કેરમની કુકડી, કુકડી, ખુરશી, ભમરડો, ચોપડી. તડકો હોય તેવા દિવસે ખુલ્લી જગ્યામાં કેરમની કુકડી, ખુરશી, ભમરડો અને ચોપડી મૂકો. ઉપરોક્ત વસ્તુઓનો વસ્તુઓનો પડછાયો જુઓ. ત્યારબાદ વસ્તુઓને થોડી ગોળ ફેરવો અને પડછાયો જુઓ. તો અવલોકન પરથી આપણને જણાય કે ઉપરોક્ત વસ્તુઓનો વસ્તુઓને ગોળ ફેરવતા પડછાયાના કદમાં તથા આકારમાં ફેરફાર થાય છે. તો આજે આપણે જોયું ધોરણ છ નું સ્વઅધ્યયનપોથી સોલ્યુશન, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. તો આ ચેનલને તમે લાઈક કરજો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, બીજા વિદ્યાર્થીઓ મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓન કરો, જેથી નવા આવનારા વિડીયો તમને મળતા રહે. Thanks for watching.